હાલો, સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો આપણી આવે ગા નવા બ્લોગમાં. તો બધાયનું સ્વાગત છે અને આપણી ફરીથી આવે ગા ખુશી ફેશન હબમાં. તો નવી વેરાયટી રોજે રોજ અઠવાડિયામાં બે વાર આવે, તો આપણી પાસે પણ આપણી બતાવીએ. તો આમાં તમે જોડાયેલ જ રીજો, સાડીઓનું કલેક્શન, ડ્રેસનું કલેક્શન આમાં તમને બધું જોવા મળીએ. તો આમાં છે સાડી, એકદમ લચકદાર કાપડ છે અને આપણી લગ્ન પ્રસંગમાં પણ કોઈની દેવા લેવા પણ જોતી હોય તો બધી સાડી તમને આ મળે રહીએ. બધી સાડીઓ તમે દેવા લેવાની જોતી હોય તો એ મળે રહી ને કલેક્શન પણ અસલ છે ને આ છે બાંધણીનું બ્લાઉઝ છે ને આ એનો પાલવ છે. સાડીઓના કલર પણ ઘણા બધા છે ને કાપડ પણ એકદમ સ્મૂથ છે. તો આપણી આ પરવરે, કારણ કે આપણી નાના મોટા પ્રસંગમાં કોઈની દેવી હોય ને તો આપણે આ સાડી દેવાય એવી આ સાડી છે. તો આમાં આપણી ઘણા કલર પણ છે, ઘણા બધા કલર છે આપણા પાસે. જો આ છે બીટ કલર, આ છે આપણી ચોકલેટ નળિયા કલર જેવી છે, ચોકલેટ કલર જેવી. ને આમાં તો વિડીયામાં છે ને કલર થોડાક ફેરફાર થતા હોય દેખાડવામાં. તો આ છે આપણી ઝેરી લીલી,
હે બોલ.
આ છે ઝેરી લીલી. આમાં આપણા પાસે ઘણા બધા કલર છે, તો એ કલર તમે જોવો. આ છે એકદમ રાણી ગુલાબી. તો પાછી બીજી પેટર્ન પર તમને બતાવા. જો આ પણ એવું બધું સ્મૂથ કાપડ ને એકદમ સરસ લસકાવાળું કાપડ છે. આપણી પહેરતા પણ આપણી કોઈ દી કંટાળો ન આવે ને આપણી બહેનોની જો ચાલુમાં આપણી પહેરવી હોય કે આપણી ગામમાં આ તે કંઈ ગામત્રે જવું હોય તોય પણ આપણી પહેરે હગીએ એવું કાપડ રૂપારું છે. ને કલર પણ આમાં ઘણા બધા છે, તો હું એ પણ કલર તમને બતાવવા. આ એના કલર છે બધાય. તો આ છે દુધિયા કલર, આ છે બીટ કલર. કલરનો તો આપણા પાસે ખજાનો છે ને પેટર્નનો ખજાનો છે આપણે પાસે. આ છે મહેંદી કલર. કલર તો ઘણાય છે. આમાં તમે જે કલર માખ્યો ને એ કલર તમને મળે રહી આ પેટર્નમાં. આ પાછી અલગ છે બીજી, હું બતાવવા તમને. આ છે મરૂન કલર, એકદમ બાટિક ડિઝાઇનમાં છે આપણી. જોવો તમે, આ બાટિક ડિઝાઇનમાં છે. જોવો તમે, કાપડ એકદમ લચકાવાળું છે ને એકદમ મસ્ત છે. ને આમાં ઘણી બધી ડિઝાઇન આવે આપણી ડ્રેસમાં. જો ને કે બાટિક આવે, સાડીઓમાં બાટિક આવે. તો આ છે બાટિકના કલર છે. આ છે ઝેરી લીલી છે, આ છે મહેંદી કલર, ને પાછા આપણી ઈથી પાછી આમાંય તમને જે કલર જોઈએ ને એક એક જ પીસ બતાવવા, તમને ખાલી પીસનું ઝલક જ બતાવવા હું. પછી આમાં હું અલગ અલગ પાછી તમને બીજી પેટર્ન બતાવવા. તમારે કલરની સાડી જે જોતી છે એના કલરની બધુંય તમને મળશે. આ છે એકદમ રામા કલર અને રાણી કલરનું આપણી કોમ્બિનેશન બહુ મસ્ત આવે. આ રાણી કલર છે ને આપણે રામા કલરની છે. તો આમાં પણ ઘણા બધા આપણા પાસે કલર છે. તો જો આ બધા એના કલર છે. જો આ છે મરૂનની લીલી, આ છે મહેંદી મરૂન ને આ છે લાલ ઉપર એકદમ લાલ મરૂન અને લીલી. તો આપણા પાસે ઘણા બધા કલર છે ને આ સાડી છે ને આપણી વન પીસમાં છે, એક જ છે વન પીસ. તો આમાં તમને કલર નહીં મળે, ખાલી વન પીસ જ છે. વન પીસમાં કલર ન હોય તો તમને એક ફેરે જો જોવી હોય તો ખાલી બતાવે દા, તમને એમ ન થાય કે આ બેને મને આ વન પીસ બતાવ્યું નહીં. વન પીસ કોઈની લેવું હોય ને તો ઓર્ડર કરજો, ને નજીકથી તમે જોવો. આમાં છે ઝીણા ઝીણા ડાયમંડ છે, નીચે પાલોમાંય ડાયમંડ છે અને નીચે કોર ઉપર કટિંગ વર્ક બોર્ડર છે, કટિંગ વર્કની બોર્ડર છે. તો તમને આમાં મળે રહી. આ છે આપણું વન પીસ. તો હજે બધુંય ઘણું મારે બતાવવાનું છે, તમને એ થોડુંક બતાવે દા એક વિડીયામાં, હજે પણ કંઈ બધુંય પૂરું નહીં થાય તો હજે એક ફેરે તમને બતાવે દા. આ છે ડ્રેસ, ડ્રેસ મટીરિયલ છે, પોપટી કલર, જો એકદમ સરસ. જો આ એની ચૂંદડી છે. આ તો મણી એવો ગમે કે મારે પહેરવો જોઈએ એવો કલર છે. તો આ હું તમને બતાવી દા. જો કેવી મસ્ત આ એની ચૂંદડી છે ને આ ઈ ડ્રેસ છે. જો કેટલો મસ્ત છે. આમાં આપણા પાસે કલર છે, કલર હું તમને બતાવે દા. કોઈની લેવો હોય તો તાત્કાલિક તમે ઓર્ડર કરી દીજો. બાકી તો હું તો વીડિયો ઉતારે એટલે ઓર્ડર કરે જ દે, મને જે ગમે ને એ સાડી હું લેદલા. જુઓ તમે, આ દુધિયા કલર છે, આ છે બીટ કલર. તો આવા ઘણા બધા આપણા પાસે કલર છે, જે મટીરિયલ ઘણું બધું છે આપણા પાસે, પણ હું તમને એક એકની ઝલક બતાવે દા. જો તમે કલર, બ્લુ કલર છે. હજે ત્યાં ઘણું બધું આપણા પાસે છે કલેક્શન. આ પણ આપણી ડ્રેસ છે ને કાપડ એકદમ કોટન ને એકદમ સ્મૂથ કાપડમાં છે, ધોવાતા ન બગડે ને એકદમ પોચા કાપડમાં છે. આ પણ ડ્રેસ છે ના એની ચુંદડી છે, કોટન એકદમ ઓરિજિનલ. તો આમાંય આપણી જોહે એવા કલર મળીએ તમને બધાય. હું તમને બતાવી દા કલર.
આમાં એના કલર છે, આ દુધિયા કલર છે, ટમેટા કલર છે, આપણો ફેવરેટ ટમેટા કલર. ને એ આપણી કુર્તી પેર છે. તો કુર્તી પેરમાં પણ આપણી ઘણી બધી ડિઝાઇનો છે, પણ હું તમને એક એક કલર બતાવે દા કુર્તી પેરનો. ને આ જો હું તમે કહેતા હોય તો એક એક પીસ ખોલીને બતાવે દા, તમે માખ્યો એવું મળીએ, પણ તમે આમાં જોવે લ્યો, ફોનમાં એક પીસ જોવે લ્યો, એટલે તમને છે ને ખ્યાલ આવે જોતા કે ના ના, આ વાત હાસી છે બેનની. જો એટલું મસ્ત છે, ખોલાતા બહુ સરસ આવે, ઉઠાવ આવે આપણી. જો એ ખોલે ની તો ખબર પડે. તો આપણી જો આ બતાવીએ બધું જો. તો આમાં પણ ઘણા કલર છે ને આમાંય કલર છે. જો આનો કલર આ છે. હજે તા જો કે પીસ તા ઘણાય છે, પણ આપણી આ એક એક બે બે બતાવી દઈએ તો કસ્ટમરની ખ્યાલ આવે કે સંગીતાબેનને દુકાનની કેટલો માલ ખુશી ફેશન હબમાં મળે. તમને જી માખ્યો એ બધુંય મળીએ. ડ્રેસની પેર કુર્તી મળીએ, સાડીઓ મળીએ, લેગીસ મળીએ, ડ્રેસ બધુંય ફૂલ છે. જો એનો કલર છે, એકદમ કોટનની સોફ્ટ મટીરિયલમાં છે. તો આવું બધું કલેક્શન છે. તો જો મારું કલેક્શન ગમ્યું હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ લાઇક બટન દબાઈજો ને આવા બધાય કાપડના જ તમને વિડીયા જોવા મળે મારા.